ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદને પગલે ટ્રેન અને એસટી બસોની ટ્રીપોને રદ કરી દેવામાં આવી છે, જેના કારણે હજારોની સંખ્યામાં મુસાફરોને અટવાવવાનો વારો આવ્યો છે. સુરતમાંથી પસાર થતી બેતાલીસ જેટલી ટ્રેન અને સુરતથી ઉપડતી બાવન જેટલી એસટી બસની ટ્રીપો બંધ કરી દેવામાં આવી છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હોવાથી વાહન વ્યવહારને સૌથી મોટી અસર પહોંચી છે. ગુજરાત એસટી વિભાગ દ્વારા જે જગ્યા પર પાણી ભરાયા છે તે વિસ્તારની બસોને બંધ કરી દેવામાં આવી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઓગણીસ જેટલા રૂટ પર એસટી વિભાગ દ્વારા સુરક્ષાને ધ્યાને લઈને એસટી બસ બંધ કરી દેવામાં આવી છે. એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે વરસાદના પગલે સુરત એસટી વિભાગની બાવન જેટલી ટ્રીપો હાલ બંધ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જતા ઓગણીસ જેટલા રૂટો પર બસ બંધ કરી દેવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, જામનગર, દ્વારકા, જુનાગઢ, ભુજ અને મધ્ય ગુજરાત તરફના ઝાલોદ, દાહોદ, લુણાવાડાના રૂટ બંધ છે. જ્યારે વડોદરા સિટીમાં પાણી ભરાવાના કારણે અંદર બસો જતી નથી. આ સાથે બાયપાસથી અમદાવાદ રૂટ ચાલુ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી સુરત સહિત અન્ય વિભાગની સિત્તેરથી એંસી જેટલી બસો રોજ ચાલતી હોય છે, જેમાંથી સૌરાષ્ટ્ર તરફ જતા પ્રવાસીઓને સૌથી વધુ અગવડતા પડી છે. આજથી પાણી ઉતરવાનું શરૂ થયું છે. હવે ઉપરી અધિકારીઓ દ્વારાની સૂચના પ્રમાણે ધીમે ધીમે બસોનું સંચાલન શરૂ કરવામાં આવશે. હાલ સાવચેતીના પગલાં લઈ હાલ ટ્રીપોને બંધ જ રાખવામાં આવી છે.
અ, સુરત વિભાગમાં અત્યારે હાલના વરસાદ વરસાદના લીધે બાવન ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને ઓગણીસ રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, અ, પછી આપણે જામનગર છે, ભુજ છે, અ, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ અ, આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં એની અંદર વડોદરા સિટીની અંદર પાણી આ- આવી જવાથી અ, અ, વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં. અ, આ રૂટ ઉપર સુર- સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને સિત્તેરથી એંસી બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે અ, જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અ, અગવડતા પડી છે ને હ- હવે તો તો પા- પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે ત- થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે. આશરે અ, પા- હજાર પાંચસો પાંચસોથી હજાર પબ્લિક હોય છે કે જે રૂટીન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે, પણ તે સાવચેતીના પગલાં રૂપે એ લોકોએ અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને. ઉમ, અં- અ- અંદાજિત ટોટલ આજની બાવન છે, કાલે ઓગણીસ હતી, એવી રીતના થઈને ટોટલ એંસીથી નેવું ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા ત્રણ દિવસમાં.
Bureau report, S twenty four news, Surat.